The Mahesana નાગરિક સહકારી બેંકની આગામી ચૂંટણી તારીખ 14/12/2025ને રવિવારના રોજ યોજાનાર ચૂંટણીમાં પરિવર્તન ચેનલના 12 એ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટવા માટે જંગી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિષ્ણુભાઈ લાખા શેઠને દરેક સભાસદોને સાયકલના નિશાન પર એમનો કિંમતી વોટ આપીને પરિવર્તન પેનલના બારે સભ્યોને બહુ જ જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી.
આ પરિવર્તન પેનલને બહુમતીથી, જંગી મતીથી જીતાડવાના જેવું અર્પણમાં કર્યું એવું હોય થવું જોઈએ.
બીજા બોલો, બીજા બોલો, બીજા
બારે બાર મત panel to panel. Cycle, cycle, cycle.
આપણે ઉમિયા માતાના સોરુઓ છીએ, એટલે પહેલાં આપણે ઉમિયા માતાને કોઈ પણ કામ કરતા હોય એટલે ઉમિયા માતાને યાદ કરવા પડે. બીજા લોકો બી હશે, બીજા સમાજના લોકો બી હશે, દરેક લોકો જે જે ભગવાનને માનતા હોય એને પહેલાં યાદ કરવા જોઈએ. આજે જે નામ આપ્યું પરિવર્તન, ખરેખર એટલું વિચારીને નામ આપવામાં આવ્યું છે કે આપણે હવે કરવું તો શું કરવું. એ લોકોએ શું નામ આપ્યું છે એમનું? વિશ્વાસ. 40 વર્ષથી વિશ્વાસ મૂકે એમ નામો, પણ હજુ અમારો વિશ્વાસ પેદા નથી થયો, અવિશ્વાસ જ રહ્યો છે અત્યાર સુધી. એટલે પરિવર્તન લાવવા માટે આ આપણે પરિવર્તન પેનલનું નામ આપ્યું અને આપણે બધાએ મળીને પરિવર્તન લાવવાનું છે. એક સમયે હું ગાડી લેવા ગયો હતો મહેસાણા અર્બન બેંકમાં, હું લોન લેવી હતી 3 કે 4 લાખની. એટલે અરવિંદ કુમાર બેઠા હતા નાગરિક મહેસાણા નાગરિક બેંકમાં. એટલે મને કે તમારે આ લાવવું પડશે, મોર્ગેજ કરવું પડશે, 4 જમીન લાવવા પડશે. એટલે મેં કીધું મારે આ ચેકની જરૂર છે, મારે તો 25 લાખ રોકડા જવું તો હું આપી શકું છું. પછી મેં કીધું મારે લોન જ નહીં લેવી, કેન્સલ કર્યું. એ વખતે દીપક કુમાર ઉભા રહેલા, મારું આખું ફેમિલી લઈને દીપક કુમારને વોટ આપવા માટે સ્પેશિયલ હું અહીંયા સ્ટેડિયમ એમના વોટ મેં આપ્યા હતા, મને યાદ છે હજુ. એ આ લોકોએ પોતાની એક પેઢી ચાલે ને એવું વર્તન કર્યું છે કે આ આપણી સમાજની બેંક છે, આગળ જાય એવા કોઈ પ્રયત્નો કર્યા નહીં. ગાડી હોય તો ડીઝલ બેંકનું પુરાવાનું, બહાર જવું હોય તો બેંકનું, એમની ગાડીઓના સેમ નંબર રાખ્યા છે અને પેટ્રોલ પંપે ખાતું હોય એટલે શું થાય, 80 83 નંબર હોય એટલે બે ગાડી 80 83 પેટ્રોલ પુરાય કે 80 83 ખાતામાં લખી દો, એટલે એમની ભાઈ પુરાય અને બેંકની માં પુરાય. આ બધું નાની નાની વાતો લોકોને ખબર નહીં હોય.
એટલે આપણે બધાને અહીંયા ભેગા થયા છીએ કે આપણા સમાજને, આપણે આપણા સમાજની એક આ બેંક છે તો એના આગળ લઈ જવા માટે અને એના લાભો આપણા સમાજના લોકોને મળવા જોઈએ. mahesana નાગરિકમાં કોઈ આપણા વેપારી મોટી લોન નહીં હોય, આપતા જ નહીં તો શું લોન હોય? આ મેં ઘણીવાર કહ્યું કે ભાઈ આ બેંક છે કે પેઢી છે? મેં કીધું એટલે આનો નફો કેટલો 12 મહિને? કોઈ કે કરોડ.